મારા મિત્ર દિનેશનું પેટ ખરાબ થઈ ગયું છે, એટલે અત્યારે જો માઉન્ટ બજરંગ બલી. તો આજના આપણા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત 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 છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6 અને આજે અમારી યાત્રાનો છે 15મો દિવસ. અમે હું અને મારો મિત્ર એક આ ગામ હતું, ત્યાં આગળ આવું નાનું એવું મંદિર હતું, આ વસ્તીમાં સૂર્ય હતા, અંદર મંદિર હતું. એટલે આજે રાતે થોડીક તકલીફ પડી, પણ મોડી જગ્યા મળી, પણ હનુમાન દાદાનો સહારો મળી ગયો. રાતે 10 વાગે અમને આજે જગ્યા મળી હતી. પણ કહે છે ને ભગવાન રામ કે થોડીક પરીક્ષા તો લે, તો મને અને મારા મિત્રને જગ્યા મોડી મળી હતી અને અમે સૂઈ ગયા હતા આ જગ્યાએ. બસ તો ચલો તાણે હવે હું અને મારા મિત્ર દિનેશની અને મારી cycle થઈ ગઈ છે રેડી અને હવે અમે જઈ રહ્યા છીએ આગ્રા તરફ. અહીંથી આગ્રા રહ્યું છે 19 કિલોમીટર. તો ચલો તાને મળીએ આગળ આપણા વિડીયોમાં કન્ટિન્યુ. ગયા છે 7 અને મસ્ત મજાના સૂરજ દાદા ઉગી ગયા છે અને અમે જઈ રહ્યા છીએ આગ્રા તરફ. તો મિત્રો, જોઈ શકો છો મારા દોસ્તની હાલત cycle હાકીને કેવી થઈ ગઈ છે. અમે અત્યારે છીએ યુપી પ્રદેશ, ઉત્તર પ્રદેશમાં અને જઈ રહ્યા છીએ આગ્રા તરફ. વાગીએ કે હજુ 8 જ વાગ્યા છે, પણ તમે પરસેવો જોઈ શકો છો. એવું થાય છે કે 12-1 વાગી ગયો છે, એટલી ગરમી થાય છે, cycle હાંકવાનું મન જ નથી થતું અને એવું થાય છે કે શું કરીએ આગળ જવી. બસ હવે આગ્રા રહ્યું છે અહીંથી 20થી 25 કિલોમીટર, એટલે આગ્રા વટી જઈશું આજે. તો ગરમી એટલી પડે છે ને કે આ તો રાજસ્થાન કરતાં પણ વધારે ગરમી પડે છે, ભૂકા કાઢી નાખે છે. હજુ વાગ્યા છે 8, તો ગરમીની તો કંઈ વાત જ નથી આજે, ભૂકા કાઢ્યા મિત્રો. પ્રોબ્લેમ આવી ગયો છે, એટલે આજે સવાર સવારમાં થોડીક એનર્જી લાવવા માટે એનર્જી ડ્રિંક સ્ટિંગ લીધી છે, કારણ કે થોડી એનર્જી આવી જાય. ગરમી પણ ખતરનાક પડે છે, cycle હાંકવાનું મૂડ જ નથી થતું, એટલે એનર્જી લઈ અને પછી એનર્જી આવી જાય એટલે cycle દે ધનાધન ચલાવશું અમે. તો ચલો તાણે એનર્જી જ જો Mountain Dew and energy drink. તો મિત્રો, વાગી ગયા છે 10:30 અને અમે પહોંચી ગયા છીએ આગ્રામાં. આગ્રાના હવે થોડા સમય પછી આગ્રાને પણ પાર કરી દઈશું. તો બસ મિત્રો, વિડીયો મારે જો કન્ટિન્યુ, જે પણ આગળ થશે એ આપણે તમને કહેતા રહીશું.
તો અત્યારે વાગી ગયા છે 11:30 અને અમે પહોંચી ગયા છીએ આગ્રાની અંદર. અને આગ્રામાં આ મથુરામાંથી આવતા તાણા વચ્ચે જ મારા મિત્ર દિનેશનું પેટ ખરાબ થઈ ગયું છે. એટલે અત્યારે અમે દિનેશે આજ આખો દિવસ કંઈ ખાધું જ નથી હજુ લગન. એટલે અત્યારે એ કહે છે મારે થોડા કેળા ખાવા પડશે એટલે મારું પેટ સારું થઈ જાય. તો કહું કંઈ વાંધો નહીં, તું કેળા ખાઈ લે અને પછી આગળ નીકળશું. તો અત્યારે હાલ ખાઈ રહ્યો છે કેળા અને પછી અમે નીકળશું આગળ. થોડી એની તબિયત સારી થાય ત્યાં લગન અમે આરામ કરીશું, પછી નીકળશું આગળ. તો દાવ ઉપર દાવ થઈ જાય છે. પહેલાં નીચે હતા અમે ઓલગી સાઈડ, તો અહીંયાથી આવા સિંગલ પટ્ટી રસ્તે ધક્કો મારી અને cycle ઉપર ચડાઈ અને અહીંયાથી પાછી એન્કર લાયા ધક્કો મારીને આ રોડ ઉપર. અને મેપમાં જોયું તાણે હવે રસ્તો બતાવે છે કે તમારે આમ જવાનું છે. તો યાર શું કરવાનું, ઘડેક આમ બતાવે ઘડેક આમ બતાવે. ભાઈ મેપ ભાઈને કહો ને કે થોડુંક હમું બતાવે તો અમને પણ મજા આવે, સાચી વાત નહીં? ચલો તાણે ઉપર ઉપાડીને વળીને પાછા લઈ જઈએ cycle અને પછી જવા દે આપણી મંજિલ તરફ. વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો વાગી ગયા છે 2 અને અમે જઈ રહ્યા છીએ હવે લખનઉ હાઈવે એક્સપ્રેસ ઉપર, કારણ કે જવાનું છે હવે લખનઉ. તો આ વળાંક વળી અને પછી ચડી જઈશું હાઈવે ઉપર. એટલે જોઈએ આજે પહેલી વખત લખનઉ હાઈવે એક્સપ્રેસ કેવો છે, કારણ કે આપણે તો ક્યારે એટલા બધા મોટા હાઈવે ઉપર નથી ચાલ્યા. તો ચલો તને મિત્રો વિડીયો મારે જો કન્ટિન્યુ. ચલો આપણે નીકળી પડ્યા છીએ લખનઉ હાઈવે એક્સપ્રેસ તરફ. મારો મિત્ર દિનેશ લખનઉ હાઈવે એક્સપ્રેસ ઉપર, જે આવો હાઈવે મેં પહેલી વખત જોયું છે. અને મેં મારા જે મારી મંજિલનું બોર્ડ છે ayodhya, એ પણ 454 કિલોમીટર રહ્યું છે. તો આજે મને આ બોર્ડ જોઈને બહુ ખુશી થઈ કે હવે મારે ayodhya આટલા કિલોમીટર રહ્યું છે. તો મિત્રો ચલો તાણે આ હાઈવે ઉપર જઈએ, કેવો એક્સપિરિયન્સ થાય છે, વિડીયોમાં રહેજો કન્ટિન્યુ. તો મિત્રો હાલ સમયની વાત કરીએ ને તો વાગી ગયા છે 6:30 અને હું અને મારો મિત્ર બે અત્યારે છીએ લખનઉ વાળા હાઈવે એક્સપ્રેસ ઉપર. હવે જઈ રહ્યા છીએ આ હાઈવે ઉપર. આગળ એક ભાઈએ કીધું છે કે આગળ યમુનાના કિનારે એક આશ્રમ છે, અહીંથી અડધો અડધો કલાક થશે પહોંચતા, અહીંયા જતા રહો, અહીંયા તમને રાત રહેવા દેશે. તો ખબર નહીં કે અહીંયા જઈને રાત રહેવા દેશે કે નહીં, અહીંયા જઈને પૂછીએ પછી ખબર પડે. તો જો દાડો પણ આથમમાં આવી ગયો છે અને અમે જઈ રહ્યા છીએ, આગળ વધી રહ્યા છીએ. ખબર નહીં હવે ત્યાં પહોંચીએ પછી ખબર પડે.